વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા નરેશ મુનિ મહારાજ સાહેબ લિખિત માનવ જીવનની મીઠાશ પુસ્તકનું રવિવારે વર્ધમાન નગર મધ્યે ચતુર્વિક સંઘની ઉપસ્થિતિમાં રંગે ચંગે વિમોચન સંપન્ન થયું. શ્રી આઠકોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના પરમ પૂજ્ય ગુરુવર્ય શ્રી ધીરજલાલજી સ્વામીના શિષ્ય રત્ન અને વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબ લિખિત અને ડોક્ટર દિનેશભાઈ જોશી સંપાદિત માનવ જીવનની મીઠાશ પુસ્તકનું તારીખ આઠમી ડિસેમ્બરને રવિવારના રોજ વર્ધમાન નગર મધ્યે આઠ કોટી મોટી પક્ષ સ્થાનક વાસી જૈન સંઘના અતિથિ ગૃહ પાસે રંગેચંગે વિમોચન સંપન્ન થયું હતું. વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ અને તેમના શિષ્ય રત્ન પરમ પૂજ્ય ઓજસ મુનિ મંગલની પાવન નિશ્રામાં ચતુર્વિક સંઘની પરિસ્થિતિમાં ઉપસ્થિતિમાં વ્યસન મુક્તિ અભિયાનના મોભી અને કચ્છના જાણીતા ચાર્ટર એકાઉન્ટન્ટ ઈશ્વરભાઈ દેસાઈના પ્રમુખ પદે યોજાયેલ વિમોચનના કાર્યક્રમમાં આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘ ભુજના પ્રમુખ વિનોદભાઈ મહેતા, કચ્છી ભાષાના વિદ્વાન સાહિત્યકાર જયંતિભાઈ જોશી, સબાબ કચ્છ યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ કાંતિભાઈ ગોર, કારણ અને વર્ધમાન નગરના પ્રમુખ અને વર્ધમાન નગર આઠ કોટી મોટી પક્ષ જૈન સંઘના કન્વીનર રાહુલભાઈ મહેતા અને મંત્રી હસમુખભાઈ વોરા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પ્રારંભમાં વર્ધમાન નગરના સ્વર્ગસ્થ શારદાબેન વોરાના નિધન બદલ બે મિનિટના મૌન બાદ આઠ કોટી મોટી પક્ષ જૈન સંઘના પરમ પૂજ્ય કરુણાબાઈ મહાસતી ઠાણા બે અને સુનીતાબાઈ મહાસતી ઠાણા બે એ મંગલાચરણ ફરમાવીને નવકાર મહામંત્ર શ્રવણ કરાવ્યું. પરમ પૂજ્ય નરેશ મુનિજી તથા પરમ પૂજ્ય ઓજસ મુનિજીના ભારતના પંદરથી વિશેષ રાજ્યોની વિહાર યાત્રા દરમિયાન લખાયેલ અને પુસ્તકો પૈકી ચિંતનાત્મક લેખો પ્રભુજી તમારી દેશના એ મનમોયુના કુલ આઠ સંપુટમાંની પ્રથમ શ્રેણી માનવ જીવનની મીઠાશ પુસ્તકનું સમારોહના પ્રમુખ ઈશ્વરભાઈ દેસાઈ અને મંચસ્થ મહાનુભાવના હસ્તે વિમોચન કરાવ. માનવ જીવનની મીઠાશ પુસ્તકના લેખક અને વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબે જણાવ્યું, કચ્છથી વિહાર કર્યા બાદ ચૌદ વર્ષે કચ્છ જિલ્લામાં માંડવી તાલુકામાં માપર ગામે ચતુર્માસ સંપન્ન કર્યા બાદ વર્ધમાન નગરની લાગણી અને માંગણી મુજબ પુસ્તક વિમોચન કરવા અત્રે આવેલ છે અને વર્તમાન સમયમાં વાંચનનું પ્રમાણ ઘટતું જાય છે, પરંતુ પુસ્તક એ ખરેખર મિત્ર છે, અનુભવી છે. વર્ધમાન નગરના પ્રમુખ રાહુલભાઈ મહેતાએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી વર્ધમાન નગરમાં પુસ્તકનું વિમોચનનો કાર્યક્રમ કરવા બદલ આનંદની લાગણી વ્યક્ત કરી. વ્યસન મુક્તિ અભિયાનના પ્રમુખ ડોક્ટર દિનેશભાઈ જોશીએ પ્રસંગ પરિચય આપીને માનવ જીવનની મીઠાશ પુસ્તકનો વિગતે પરિચય આપેલ. આ પ્રસંગે વ્યસન મુક્તિ અભિયાન દ્વારા ગુજરાતી જગતનું લબ્ધ પ્રતિષ્ઠિત નર્મદ સુવર્ણ ચંદ્રક મેળવનાર અને ગૌતમભાઈ જોશી, વ્યસન મુક્તિ અને યોગ માટે પૂરક કડી રૂપ બનનાર કમલભાઈ ભટ્ટ અને યોગ તથા વ્યસન મુક્તિના ઉદ્દેશ્યને ચરિતાર્થ કરનાર ભાવનાબેન ઝવેરીનું વ્યસના મુક્તિ અભિયાનના સૂત્રધારો ઈશ્વરભાઈ દેસાઈ, ડોક્ટર દિનેશભાઈ જોશી, જયેશભાઈ જી શાહ, દિનેશભાઈ શાહ અને મુકેશભાઈ મહેતાના હસ્તે મોમેન્ટો અને શાલ ઓઢાડીને બહુમાન કરાયું. સન્માનપત્રનું વાંચન ડોક્ટર દિનેશભાઈ જોશીએ કરેલ.